નમસ્કાર ખેડૂત ભાઈઓ, Vishvas Agro Agency Ranpur kheti mahiti યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આ વર્ષે પંદરમી ઓગસ્ટ છે, પણ છતાં પણ વરસાદ એવો થયો નથી અને દિવસે ને દિવસે થ્રિપ્સનો એટેક વધતો જાય છે. તો આજના વિડીયોમાં આપણે થ્રિપ્સની એવી સરસ મજાની દવાની માહિતી મેળવવાની છે, જે દવા તમારે વીસ થી પચીસ દિવસ સુધી લાંબુ રીઝલ્ટ આપે છે અને સારામાં સારું લાંબા ગાળાનું રીઝલ્ટ આપે છે. અને આ આજે આપણે એક ખેડૂત, એક પ્રગતિશીલ ખેડૂતનો આપણે અભિપ્રાય મેળવવાનો છે, જેમણે આગળના વર્ષે અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડની જે ટ્રાસીડ દવા આવે છે, જે ડાયનાટ્રોફુરોન આવે, એનો સ્પિનોટેરિયમ આવે, બે બંને ઝેર આવે છે, એનો છંટકાવ કરેલો અને એ મનુભા આજે નાગડકા ગામના પ્રગતિશીલ ખેડૂત છે. તો આજે આપણે માન્ય શ્રી મનુભા પાસેથી જેમણે આગળના આગળના વર્ષે ટ્રાસીડ દવાનો છંટકાવ કરેલો, બાપુએ એવું કીધું કે ધુડાભાઈ આવો એક વખત મારી વાડીએ જુઓ કે પચીસ દિવસ થયા છતાં પણ કોઈ પણ પ્રકારની રોગ જીવાત જોવા મળતી નથી અને લાંબા ગાળાનું રિઝલ્ટ મળે એવી આ સરસ મજાની કે દવા તમે આપી છે. અને કે સીધો આંતરો પડે છે, પહેલેથી છેલ્લે સુધી કપા કૂણો માખણ જેવો જ રહેશે અને આંતરો પણ પડે છે. અને આના આગળના વર્ષે આનો વિડીયો પણ આપણે યુટ્યુબની ચેનલમાં આપણે અપલોડ કરેલો છે.
હા, ઉતાર્યો.
તો આજે આપણે માન્ય શ્રી મનુભાઈ નાગભાઈ ખાચર, જે આમ તો નાગડકા ગામના ડેલિગેટ છે, એક ડેલિગેટ કરતા ઊંચી દવા હોય એ આપો, ત્યારે એમને આપણે મેં ટ્રાસીડ આપેલું છે, જે પચીસ દિવસનું લાંબા ગાળાનું રિઝલ્ટ આપતી દવા છે. તો આપણે મનુભાઈને પૂછીએ કે આ દવા છાંટી તો બાપુ આ દવા કેવું તમને લાગ્યું રિઝલ્ટમાં?
આ દવામાં શું ધુડાભાઈ છે કે તમે કીધું હતું કે આનું ડેમો આપવી કે આપણે, તો આપણે પાંત્રીસ લીટર લીધી હતી અને
હા હા ડેમો, હા હા પાંત્રીસ લીટર લીધી. અને બાપુ આના આગળના વર્ષે આઠ હજાર રૂપિયાની લીટર હતી અને આ વર્ષે કંપની હજાર રૂપિયા લીટરે ઘટ્યા ઘટ્યા પ્રોડક્શન વધાર્યું ને કંપની કે સારી દવા હતી અને અમે અભિપ્રાય લખીને આપ્યા કે ભાઈ આ દવા એ સારામાં સારી અદામાની છે.
હા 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 ઘટ્યા. હા, આપ્યા
જે રીતે એમ કે સતયુગમાં સુદામા, એમ કળયુગમાં અદામા વગર નહીં હાલે એવી આ દવા છે. તો આ વર્ષે કંપનીએ હજાર રૂપિયાનો ભાવ પણ ઘટાડો કર્યો છે. જે આપણે એકો સિત્તેર એસી નો પંપ પડતો તેની જગ્યાએ એકો ત્રીસ ચાલીસ રૂપિયાનો પંપ પડે અને ખેડૂતને પણ પરવડે અને લાંબા ગાળાનું રિઝલ્ટ મળે એ એવી આ દવા છે.
પડે.
તો આ વખતે તમે સાટી, તમે આના આગળના વર્ષે સાટી, આમ તમને કેવું લાગ્યું? બીજા ખેડૂત મિત્રો શું કહેતા હતા દવા વિશે?
બહુ સુપર રિઝલ્ટ હતું આનું.
હા હા
અને બધા લગભગ આપણી મિટિંગ રાખી ત્યારે અઢીસો ત્રણસો માણસો હતા.
હા હા તમે કીધું ભજીયા હું મારા ખર્ચા ખવડાવી દઉં.
હા, મારા ખર્ચે ખવાઈ દઉં કીધું, તમારે ન રાખ્યું હોય પણ બધાએ એવું કીધું અને એનું પછી ઉપાડે એવો થયો હતો ને.
હા અને હા દવાનો ઉપાડે એવો થયો.
અને આ વખતે તે મેં બે લીટર છાંટી છે અને હજી સો લીટર લઈ જવાની છે.
હા હા એટલે આ જ છટાય લાંબા ગાળાનું રિઝલ્ટ આપે.
અને આજ છટાય ધુડાભાઈ, હા આજ છટાય લાંબા ગાળો. વી તમે તો વીસ દિવસનું કહેતા, આપણે મહિના સુધી રહ્યું.
હા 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 મહિના સુધી પચીસ દાડે આપણે વિડીયો ઉતાર્યો હતો, તરી દાડે મિટિંગ કરી હતી.
હા, ઉતાર્યો હતો. હા, એક મહિનો.
તમે કોઈ એક વખત આવો કે ભજીયા કે હું મારા ખર્ચે ખવડાવી દઉં.
હા, મારા ખર્ચે ખવાઈ.
વાડી બાપુ અંદર હતી, અમને શરૂઆતમાં બીક લાગતી ત્યાં એટલા બધા ખેડૂત થાય નહીં, પણ તમે એ વાડીએ ત્રણસો ખેડૂત ભેગા કર્યા અને આ બધાને દવાનું રિઝલ્ટ બતાવ્યું.
હા, નહીં કર્યા.
જો કે તમારા ગામમાં બધા ઘણા બધા ખેડૂત મિત્રો લેવા માંડ્યા.
વાપરે છે. હા, વાપરે.
પણ આ તો શું છે, તમારા ગામના ખેડૂતને ખબર છે, પણ આપણે આ વાત આપણે ગુજરાતના તમામ ખેડૂત સુધી પહોંચાડવી છે કે ભારતના ખેડૂત સુધી જે અદામાની દવા આવે છે એને પહોંચાડવા માટેનો આ પ્રયત્ન છે. તો તમે જે અભિપ્રાય આપો એ ખરેખર સાચો હોય અને ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન પણ આવશે. તો તમારો એક મોબાઈલ નંબર બોલો ને બાપુ.
હા, મારો મોબાઈલ નંબર છે પંચાણું એક છવ્વીસ જીરો સાતસી ચુમ્માલીસ.
હમ તો બાપુએ આ મોબાઈલ નંબર આપ્યો છે, આ મોબાઈલ નંબર ઉપર તમે ફોન પણ કરી શકો છો. અને હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ, આ ઉપરાંત મંજીભાઈ સાહેબ પણ છે અદામામાંથી. તો સાહેબ તમે તમારો મોબાઈલ નંબર બોલો, બાપુની વાડી આંટો માર્યો હતો.
એક્યાસી બે નેવ્યાસી ચોવીસ સત્યાવીસ.
હા, તો સાહેબને પણ તમે ફોન કરી શકો છો. ટૂંકમાં જે અદામાની દવા આવી છે એ સારું રિઝલ્ટ આપતી દવા છે. ટૂંકમાં એક દવાએ તમામ જીવાતો સાફ થઈ જાય, થ્રિપ્સ, અમુક લીલા ચૂસિયા, સફેદ માખીનું લાંબા ગાળાનું રિઝલ્ટ આપતી આ દવા છે. અને આ અદામાની ટ્રાસીડ આવેલું છે એ ખેડૂત મિત્રો વાપરો અને લાંબા ગાળાનું રિઝલ્ટ મેળવો. તો હવે પછી આપણે નવો કઈ વિડીયો બનાવીએ અથવા ખેતી લાયક નવી માહિતી મેળવીએ અથવા તો નવા વિડીયો બનાવીએ, ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર. જય જવાન, જય કિસાન અને ભારત માતા કી જય. પંદરમી ઓગસ્ટને.
જય.